હેલો, નમસ્કાર, રામ રામ મિત્રો. તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એસએજી 02 બુલની જ પાડી છે. એની માં સેલ કરી દીધી છે ભાઈએ. પાડી એસી 02ની પણ પ્યોર બની કહી શકાય. એની માં સિંધણ ટાઈપની હતી, રિંગમાં રિંગ હતી. પૂંછ છે, એનો પગનો ગાળો. પિન્ટુભાઈના ઘરે જ છે, ત્યાં પણ કાંકરેજ 10,008 બુલની જ છે, પ્યોર કાંકરેજ. તમે જે આગળ નાની રડલી જોઈ વાછડી, તેની માથે ફર્સ્ટ ટાઈમર, ટાઈમનું 5 લીટર દૂધ છે. છોકરો એવડી પ્યાર છે.
હવે ફેર આવે તારે વાત ને.
એક 10મા દાડે ઇન્જેક્શન આલવાનું છે. એ તો તમને
તું હવે તારે વર રાખવાની 10 દાડી.
એ તો મજાથી બંધ તારીખ લખીને આવી.
હોય.
હેલો, નમસ્કાર મિત્રો, રામ રામ. આજે આપણે પહોંચી ગયા છે ઉંદરા ગામે ગૌતમભાઈના ત્યાં. તેમની એક પાડી હતી જોટી, 3 વર્ષની, એની એક આ એચએફ ગાય, બે રિપીટર જ હતી, વારંવાર ઉઠલા મારતી હતી. આ ભેંસી કેટલા ઉઠલા માર્યા?
ત્રણ ઉકળા માર્યા.
3 ઉઠલા, એટલે કેટલા કેટલા મહિને આમ?
એક 5 મહિને ને એક 2 મહિને, 1.5 મહિને.
અને આપણે 10 દિવસ મારી દવા છોડી, આયુ કર્યું, દવા છોડી, એના પછી કોઈ બગાડ કાઢ્યો એવું કોઈ?
બગાડ કાઢ્યો, થોડો કાઢ્યો તો દાડો.
આજ 10મા દિવસે ફરીથી ઇન્જેક્શન આપ્યા છે બે ગાયને અને ભેંસને. અને પાવડર તમે ખવડાવે, પાવડરનું કેવું રિઝલ્ટ લાગ્યું આમ?
પાવડર આમ સારો લાગ્યો. પાવડર મહિના પાસે ફટાફટ કાઢવા માંડ્યા વધારે.
પાવડર ખવડાવ્યા પછી આ બગાડ કાઢવા મળ્યો અને ગરમી પણ ફરીથી આવવા મળ્યું.
ગરમી આવી.
કહે છે ફર્સ્ટ ટાઈમર, બીજો વેતરમાં હવે ગાભણ થશે.